નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચાઇનીઝ દોરી પર સમગ્ર રાજ્યમાં બેન છે તથા લોકો ઉપયોગ કરતા હોય ત્યારે અબોલા પક્ષીઓના જીવને અને સાથે સાથે મનુષ્યના જીવને પણ ખૂબ હાનિકારક છે. ચાલુ હાલ હજી ઉત્તરાયણ પર્વ આવ્યો નથી તે પહેલાં જ પક્ષીઓ દોરામાં ફસાતા જોવા મળી રહ્યા છે અને જીવ ગુમાવતા નજરે પડે છે. નગરના રેલવે સ્ટેશન પર એક વૃક્ષ ઉપર દોરીમાં ફસાયેલા પક્ષીને સ્થાનિકો યુવકો દ્વારા મુક્ત કરાયું હતું, પણ પક્ષી બચી શક્યું નહીં. ચાઇનીઝ દોરીના ઉપયોગ ન થાય તે માટે કડક કાર્યવાહી કરવામાં તેવી માંગ ઉઠી છે. સમગ્ર રાજ્યમાં ચાઇનીઝ દોરીનું વેચાણ થતું હોય સરકાર દ્વારા દર વર્ષે આ દોરી કોઈ ઉપયોગ ન કરે તે માટે અપીલ કરવામાં આવે છે, છતાં જનતા સમજતી નથી અને પક્ષીઓ સહિત મનુષ્ય જીવ જોખમમાં મુકાય છે. હજી ઉત્તરાયણને ઘણો સમય બાકી છે, પરંતુ અત્યારથી જ ડભોઈ પંથકમાં કેટલાક ઈસમો આવી દોરી ઉપયોગ કરતા હોય અને પક્ષીઓના જીવ જોખમમાં મુકાય છે. તે વહેલી સવારે સ્ટેશન રોડ પર એક કબૂતર ચાઇનીઝ દોરીમાં ફસાઈ જતા તેનું મોત નીપજ્યું હતું. સ્થાનિકો દ્વારા બચાવ પૂરતો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. ઊંચા વૃક્ષ પરથી પક્ષીને ઉતારવામાં આવ્યું, દોરાથી મુક્ત કરાયું, છતાં પક્ષી બચી ન શક્યું. ત્યારે આગામી ઉત્તરાયણ પર્વમાં આવા કેટલાક પક્ષીઓ જીવ ગુમાવશે. જાહેર જનતા તહેવાર ઉજવવામાં ચાઇનીઝ દોરીનો ઉપયોગ બંધ કરે તે માટે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.